હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે આમળા બીટરૂટનો મુખવાસ બનાવીશું. આ આમળા બીટરૂટનો મુખવાસ માઉથ ફ્રેશનરનું કામ કરે છે અને સાથે સાથે તે એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. તો ચાલો આ એકદમ ટેસ્ટી અને ચટપટો એવો આમળા બીટરૂટનો મુખવાસ બનાવવાની શરૂઆત કરીએ. આમળા બીટરૂટનો મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા પાંચસો ગ્રામ આમળાને ધોઈને કોરા કરીને લઈ લીધા છે અને તેની સાથે જ બીટને પણ લઈ લીધા છે. હવે આ આમળાને આપણે ખમણવાના છે. તો આમળાને ખમણવા માટે જાડી ખમણીનો જ ઉપયોગ કરવો. તો અહીંયા જોઈ શકાય છે કે આમળાને આપણે ખમણી લીધા છે. આ રીતે જાડી ખમણીમાં જ આપણે આમળાને ખમણવાના છે. હવે આ ખમણેલા આમળામાં આપણે બધા જ મસાલા ઉમેરીશું, પણ તે પહેલાં એક બીટને પણ જાડી ખમણીમાં ખમણીને અહીંયા ઉમેરી દઈશું. જાડી ખમણી એટલે કે આપણે જે રૂટીનમાં મોટી ખમણીનો ઉપયોગ કરતા હોય તે જ ખમણીનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી હવે તેમાં બધા જ મસાલા, જેમાં અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, અડધી ટીસ્પૂન અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર અને એક ટીસ્પૂનથી દોઢ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું. અહીંયા બધા જ મસાલાનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. અને હવે એક ટીસ્પૂન જેટલા અજમા હાથમાં લઈ બંને હાથ વડે સરસથી ચોળીને તેમાં ઉમેરી દેશું. અહીંયા અજમાને તમે અધકચરા પીસીને પણ ઉમેરી શકો છો. મુખવાસમાં અજમા ઉમેરવાથી તે મસ્ત mouth freshner અને જમવાનું પચવામાં મદદરૂપ બને છે. અને હવે લાસ્ટમાં ત્રણેક મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. હવે આપણે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. અહીંયા જોઈ શકાય છે કે ચમચી વડે મિક્સ કરવાથી બધી જ વસ્તુ સરસથી મિક્સ નહીં થાય, તો બધી જ વસ્તુને હાથ વડે ચોળીને મિક્સ કરીશું, જેથી કરીને બધા જ મસાલા અને બીટનો કલર આમળા સાથે સરસથી મિક્સ થઈ જાય. બધી જ વસ્તુ સરસથી મિક્સ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
હવે અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુને જેમ મિક્સ કરીએ તેમ બીટનો કલર આમળામાં સરસથી મિક્સ થઈ ગયો છે. અહીંયા જોઈને બીટ અને આમળાને આપણે અલગ કરી શકીએ તેમ જ નથી. તો અહીંયા જોઈ શકાય છે કે આપણી આ બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો હવે એક આ રીતે મોટી પ્લેટ લઈ તેમાં આ આમળા બીટના ખમણને પાથરી દેશું. આ રીતે પ્લેટની જગ્યાએ તમે ચોખ્ખા પ્લાસ્ટિકનો ઉપયોગ પણ કરી શકો છો. તે પ્લાસ્ટિક ઉપર ખમણ પાથરીને તેને સૂકવી શકો છો. મુખવાસમાં જો તમને થોડી ગળાશ પસંદ હોય તો બધા મસાલાની સાથે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીને તેને મસાલા સાથે સરસથી મિક્સ કરી લેવી. હવે અહીંયા જોઈ શકાય છે કે બીટ અને આમળાના ખમણને આપણે સરસથી પાથરી દીધું છે. આ રીતે ખમણને છૂટું છૂટું જ પાથરવાનું છે. તો અહીંયા મેં આ રીતે ત્રણ પ્લેટમાં આ ખમણને સૂકવી દીધું છે. આ ખમણને તડકામાં સુકાતા બે દિવસ અને પંખા નીચે સૂકવતા ત્રણથી ચાર દિવસ લાગે છે. જો તમે આ ખમણને તડકામાં બહાર સૂકવવાના હોય તો ઉપર કોટનનું પતલું કાપડ ઢાંકી દેવું, જેથી કરીને ધૂળ મુખવાસમાં ઉડે નહીં. ત્રણ દિવસ થોડીવાર તડકામાં અને બાકી પંખા નીચે સૂકવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ ખમણ સરસથી સુકાઈ ગયું છે, એટલે કે આપણો આ આમળા બીટરૂટનો મુખવાસ તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ મુખવાસનો કલર કેટલો મસ્ત આવ્યો છે. આ મુખવાસનો કલર તો મસ્ત આવ્યો જ છે, સાથે સાથે એકદમ ચટપટો અને ટેસ્ટી પણ બન્યો છે. આ મુખવાસને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં રૂમ ટેમ્પરેચર ઉપર આઠથી દસ મહિના અને ફ્રીઝમાં એક વર્ષ જેવું સ્ટોર કરી શકો છો. તમે એક વખત આ મુખવાસ બનાવીને ખાશો ને તો દર વખતે આમળાની સિઝનમાં આ મુખવાસ બનાવશો જ. તો તમે પણ એક વખત આ મુખવાસ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.